દિલ્હી ખાતે ગૂગલ અને આંધ્રપ્રદેશ સરકાર વચ્ચે થયો ઐતિહાસિક સમજૂતી કરાર. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ એમઓયુને ઐતિહાસિક ગણાવ્યો.
નવી દિલ્હી ખાતે ગૂગલ અને આંધ્રપ્રદેશ સરકાર વચ્ચે વિશાખાપટ્ટનમમાં artificial intelligence data centre hub સ્થાપવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ પ્રસંગે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ આ પ્રોજેક્ટને રાજ્ય માટે એક ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી. ગૂગલ ક્લાઉડના સીઈઓ થોમસ કુરિયન દ્વારા આ પ્રોજેક્ટને યુનાઇટેડ સ્ટેટ્સની બહાર ગૂગલનું સૌથી મોટું એઆઈ હબ રોકાણ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વર્ષમાં પંદર અબજ ડોલરનું રોકાણ થશે. આ મેગા ડેટા સેન્ટર કેમ્પસની ક્ષમતા એક ગીગાવોટ જેટલી રહેશે, જે વિશાખાપટ્ટનમને એઆઈ અને ક્લાઉડ કમ્પ્યુટિંગ માટેનું વૈશ્વિક કેન્દ્ર બનાવશે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આ પ્રોજેક્ટને સરળ બનાવવા સહયોગ આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને કેન્દ્રીય માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ઉલ્લેખ કર્યો કે વડાપ્રધાન મોદી ઉભરતી ટેકનોલોજીમાં ભારતના વધતા નેતૃત્વને ધ્યાનમાં રાખી વિશાખાપટ્ટનમમાં વૈશ્વિક એઆઈ પરિષદનું આયોજન કરવાનું પણ વિચારી રહ્યા છે. આ મોટું રોકાણ આંધ્રપ્રદેશના ડિજિટલ ભવિષ્ય માટે એક મોટો કૂદકો છે, જેનાથી અંદાજિત પાંચ હજારથી છ હજાર પ્રત્યક્ષ અને વીસ હજારથી ત્રીસ હજાર જેટલી કુલ નોકરીઓનું સર્જન થશે. આ ડેટા સેન્ટર વિશાખાપટ્ટનમને સબસી કેબલ નેટવર્ક દ્વારા સિંગાપોર, મલેશિયા અને ઓસ્ટ્રેલિયા સહિત બાર અન્ય દેશો સાથે જોડશે, જે તેને વૈશ્વિક જોડાણ હબ તરીકે સ્થાપિત કરશે. આ પાયાની સુવિધા આરોગ્ય સંભાળ, શિક્ષણ, કૃષિ જેવા ક્ષેત્રોને ટેકો આપશે, જેનાથી વિકસિત ભારતના લક્ષ્ય તરફનું મહત્વપૂર્ણ પગલું ભરાશે.